મારું શું જીરું જબર થઈ ગયું છે, પણ મોજ થોડું ખોડ છે એટલે લેવું પડશે. આ ખોડ મોટું મોટું થઈ ગયું છે. જીરું તો જબર છે કોણ, 4-5 લાખ રૂપિયાનું જીરું થાય આપણે. મસ્ત જીરું છે, તો ખોડ પણ મોટું થઈ ગયું છે. જીરું તો જબર છે, આમ ચારે ખૂણે હરખું છે ને અડધું જ પાચું પડ્યું છે. જો હવે ભગવાન માતાજી લાજ રાખે ને તો જીરું તો પાછા ભેગું જ છે કોણ. પણ આ ખોડ હારું લેવું પડશે, ખોડ ઘણું થઈ ગયું છે. એ મજૂરીએ લાવવો પડશે કોણ, એકલા હિત કોઈ નેદાય ના તરત. પણ હવે મજૂરી કેમ લાવવું, તરત તો કોઈ આવશે નહીં. હેડો તો વળી કોઈ આવે તો પૂછું પછી વાત. કાલે જ નેદાઈ ના ખાવું આવે તો. કોઈ તો વળી જીરું કેવું છે, કમ્પ્લીટ આમ ગુડો હમું આવેલું છે. આમાં કાલ વળી જબર છે એમ. આ બાજુ થોડોક મોલો આવ્યો છે કોણ, કાલ દવાઈ મારવી પડશે. પેલું નેજી નાખે ને પછી દવા મારે. આ બાજુ આ તો જીરું જબર છે. હું તો નવા પૈસા જ છે. હજુ ચેવડા ચેવડા ડોકા છે. કેવું અડધું જ પાચી ગયું છે કોણ. હા, જબર પાચ્યું છે. બે માળ પૂરા છે ને ત્રીજો માળ ચાલુ છો છે. હવે 20-25 દાડા ઊભું રહે કોને એટલે કડક પાચી જાય. પણ થોડુંક આ ખોળ લેવું પડશે કોણ, ખોળ મોટું મોટું છે કે અમુક ડોકાઈ લેવા પડશે. પણ હવે મજૂરીએ કાલે કેમ લાવું, તો દવાઈ નાખવાની છે મોલાની. જીરું તો જબર છે કોણ. લડ તાર હવે જોઉં તાર હું તો.
અલ્યા હમીરજી, આજ તો કટુ ભરીને લાવવું છે કે મારે આજે આપણે ખૂબ ના રહે પૈસા પૈસા કોઈ.
પેલા ખુદઈ જીરું ને દેશી ઈ ભાગોમાં તાર ના ખાજથી પાછા.
ઓય હેડો ફટાફટ.
હેડો.
હી હી લોસા કર્યા હોયની હાજા.
લોસા મારે હવે જાવું જ પડશે જ. આ કટુ બનાવીને ભરતું કરું.
કટુ હોય ફટાફટ કરતું કરો, ઓઠે ઓઠે મેલો પર
એ જાય તો વાળતા જાવ.
તો એડા ખરાબ બપોરે.
તો અમે જાતા હતા એ રે જોવા જાતા હતા અમારે ખેતરે.
કોઈ નહીં, અમે તો હોય જાતા હતા.
એવું છે એમ?
હા.
નવરા બે જણા?
ના.
ના.
નવરા આજકાલ જીરું ને દવા આવો કે મોટું મોટું ખોળ છે તે રોકી કરી લેરું. આપણે ત્રણ જણા નેજી નાખ.
જીરું ને દવા?
હોવે.
ના, પણ મેળ નહીં આવે.
ચમ?
ઓય, અમાર મેળ આવે એમ નહીં.
ના, નહીં મેળ આવે જીરું.
ગટાઈ તમે તો આવજો.
ના, નહીં આબુ, અમાર મેળ આવે એમ નહીં ગતું.
ચમ એમ?
જીરું ને હતા ને અમે, એટલે હાથ પછી કડવું અમે.
હોવે. પણ તો હું તમને નેદવાનું દાંતડ બીજું આલી.
ના, અમારે નહીં મેળ આવે.
નહીં આવે?
ના.
આવા તો રોકડા પૈસા આલ્યો રા, 150 રૂપિયા મજૂરી આલી તમને 12 વાગ્યા સુધી.
150 રૂપિયા?
હોવે.
પણ ગટાઈ
હાલ તો 200 રૂપિયા હેડે છે. 150 રૂપિયા ના મેળ.
નહીં આબુ, નહીં આબુ,
નહીં આબુ, નહીં આબુ.
નહીં આબુ, અમારે નહીં મેળ આવે કાલે.
એવું છે?
હા.
તમે ખરાબ બપોર છે હેડ્યા?
અમે તો એડી ઓટો મારવા જતા ખેતરમાં.
એવું છે? બરાબર. હેડો જોતા.
હેડો, તમારે આબુ હોય તો.
ના, અમારે તો નહીં આપું તો. અમારે તો
હેડો.
હેડો હેડો.
જીરામ ખોડ છે ને નેદવું છે. ના, તમે તાર તો.
હારું, હેડો તાર આવજો.
હેરા ખરાબ બપોરે કાયમી હેડે છે, કોક કોક કાંડ કરે એવું લાગે છે. કોઈની વર રાખવી પડશે આજ છે ને. વર પેલા વઠે રહીને વર રાખવું વાર હેરા ચોઈ જોઈએ, કાયમી જ હોય છે વાત. આજ તો વર રાખવું વાર કે અમને ખબર જ રાખે.
અમીરજી, આ કટુ લ્યો રો, પેલા ફુદઈ પાડે ના નોઠે ઓઠે.
ઓય રે, ખુદે પાડી ના ઓર રાખો.
ઉવે.
ઓઠે રાખવા ના પાડી જાય રે.
જત જોઈ રે રાખ. ઓઠે રાખજો પાછ.
ખુદે ઓર રાખો તમે.
એટલે આ પેલા કેટલે પહોંચ્યા? જોઈ રે રાસી હજી કોણ જવા દે. કેટલે જોઈ વાર કે આ તો કે અમે અમારા ખેતરમાં જશે ને બબઈ નીડવાળા ખેતરમાં વાંચ્યા છે. ની શું કરવા જતા છે હવે? ચીડી ચીડી જો વર રાખવું વાર શું કરે છે? સોનો મનો વઠે જઈને બેહું. આજ તો વર રાખવું હારા મને લાગે છે ને ઈડાવાળા ખેતરમાં જાય હેડા ચોરતા હશે.
આજ તો કટુ ભરીને લાવવાના એડા હો.
ઓ એ કોણ તાકડી આવડું કરી લાવો.
આવડું ભરીને.
ઝાટકા ચેક કરજો કે આવે.
ના, હું ના ચેક કરું, તમે ચેક કરો.
લે, એમાં તો શરૂ કરવાના આવે છે.
ઉપર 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 હું પંચી લઉં. નયા તો સમકાવો તમે. હેડો હેડો.
થોડો તાર હવે નીકળી કેમ જાવ છો? અમે જાવ છો કોમાં.
મજા તારા હાલ.
કાલ જ્યાં તા અમે અમે હેડો.
હેડજો તારો હમો.
એ આવડું બધું
મોજ એટલે બોલતા હતા. આવડું બદલાવું આવડું.
ના, પેલા કેટલે પહોંચ્યા હતા તારે હેરા? પેલા તો જવા જો મને પાડી જાય તો ખતાઈ જાય છે પેલો. હમણાં તરત કરી દઈએ.
નક્કી એડા સોરવા જ જોઈ જાય. આ કટુ લઈને આયા છે, બા હાથમાં કટુ હતું પણ હતાડી પર જ પેલા જઈ. લઈને બબાઈને ફોન કરું. હલો બબાઈ, તમાર મોય આજ બે એડા સોરવા આયા, બે જણા છે, પેલા ગટઈ અને હમીરજી બે છે. તમે છે ને પેલી બાજુ વાટવાળા છેટે થઈને આવો, હું આમાં કાં ઓઠે વર રાખી રહ્યો, તમે તરત આવો તા. સારું આવો તા. હવે વેણવા મળ્યા શું હે, અમે તરત ખબર અમને બબઈ આવે રે. અરે કાયમી ચોરી મને લાગે, આ તો પાક્ષીમાં અમે જીરુભાઈ અમારું નામ આવે કે હીરા ચોરી જતા હશે.
હમીરજી, આમાં કાં ઓછા વેણામાં હે છે?
હા. હા.
પેલીમાં કાં હેડો આપણે.
આ બાજુ.
ઓય.
આ બાજુ આ તો મજા આવી જાય.
મોટો કોથળો કરીને જાવ છે.
એ શી ખબર કે આપણે ચોરી ચોરી એડા લાવા છે ને આટલા પૈસા લાવા છે. હેડો હેડો અમી.
એટલે આ ઓય બાર બાર જોવા ખૂણા ખૂણાથી મોય હેડો મોય.
હેડો હેડો, મજા આવી જાય મેરા.
હેડો હેડો, ફટાફટ લઈને જાતા રહો.
ખૂબ ખૂબ વેણી જાઓ. પેલા આપણે ઓલા ફુદઈ આપણે હોજ હોજ રાખ્યા હોત તો તો એની ખાલી 150 રૂપિયા આલો કયો કેડી તોડે, એના કરતા હોય તો ખાલી કડી વારમાં કટ બની જતા ને.
હા.
આ આટલા ઈ દાડા ખાલી આપણે પેલા મોજ્યા હતા, એ તાર 2-2 હજાર આયા હતા, હજાર હજાર પાગમાં નતા આયા.
ઓય, આ લુગડો લાયા તા કેટલો વીઆઈપી.
લુકડા લાયા તો.
અને હજુ તે પૂરું કટું ભરીને જાવ છે કે.
હવે મત મારો એડા નાખે બાપડા, એડા આપણે નહીં સોરવા જઈએ.
અને એમ નહીં, કટું ભરીને જાવ છે કે વળી 2-2 હજાર રૂપિયા ભાગ, હજી મોટું કટું લાવ્યું છે કે 2-2 હજાર આવશે.
હા, હળવા બોલ ને, હેડો હવે મોય.
ચાલો આ જોજો, આ ખૂણા રહી ગયા. ઓય મારા પાકી.
એ વટ મારો નાખે કયો પાણી જાય.
ઓય મેલો કરો, વેણવા ચાલુ કરી નાખશે હજુ ફટાફટ.
હા, હેડી. ઓડો ઓડો ચોક તણીએ ઈ ગયો ને તો પોઠા છાંટી ગયું એનો.
ઓય, તમે વાતો ઊંચી કરો ને વેણો ફટાફટ.
અરે બપોરે અરે કળ કરતા નહીં, કી હશે શીખર, કદાચ ફોન તો કર્યો તો.
લે આ ઓય માર.
એડા હજી કાકા થોડા થોડા ના ગટાઈ.
ઓછું સડાવા છે અરે ઉડતે ફાવે.
આ નોકો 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 મત.
No, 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 no.
હવે કિયા છે લ્યા?
લે તો તો
અલા અલા, અરે લાગે ભાઈ, અરે એડા જ છોરવા હતા ને.
ઓય ઓય, એડા ચોરવા આયા છે.
હું પેલા વર રાખી હતી અને હજા કટુ લઈને આવતા હતા. હું તાચી ફોન કરે.
તમે ફોન કર્યો સારું કર્યું મને. અરે કાયમી લઈ જાય છે.
પણ હજી તો લીધા છે, એક એ ડોળા નહીં લીધો હજી તો.
હા, આ હતા, પકડો ના ઉડી હેડજી. મજૂરી બીજી,
તમે હેન્ડ પકડી રાખજો, હું આમ તો હરખો કરું.
અલ્યા તારી ખાટું કર્યું.
આ મજૂરી બીજી કરવી નહીં અને ચોરી કરી કરીને ખાવું છે એટલું ખાહો.
હજી પણ ચો એના તા અમે.
કેટલું ભેગું કર્યું તમે?
ચોરી
આવી ચોરી કરી કરીને કેટલું ભેગું કર્યું? કેટલું ભેગું કર્યું?
પેલા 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 પેલા.
ચોરવા તમે આવો અને નોમ અમારું આવે, પછી અહીંયા અમે જીરું નહીં વાયેલું એટલે અમારું નોમ ના આવે.
અમે અત્યારે જ આયા હતા, પણ અમે નહીં આવતા.
તો પણ અત્યારે આવો, ગમે ત્યારે આવો, પણ અમારું નોમ ના આવે એમ પાક્ષી નહીં, તમને ખબર નહીં પડતી?
પણ અત્યારે જ આયા હતા અમે, ચો આવે છે દાડી?
એમ નહીં, તમે ચોરી કરીને ભેળું કેટલું કર્યું એમ કહો. ચોરેલું તો ના રે એમ.
કોઈ ભેગું કરી નહીં.
આ ગટઈ ડોહો તો વળી ઉડે છે એટલા તો
કોઈ ભેગું
અને કેટલા ઉડી હેડે હાર્યા.
આવડા છે.
બબાઈ જાવા નહીં ગયા હોય એનો
શું કરતા કહો હેડો.
કોઈ
બોજી મારો.
શું કરતા બોલો હેડો.
બબાઈ.
વાઈન બાકી સારા બે ત્રણ
એ મને છોડી મેલા.
ચોરવાના નહીં તમારે એમ એમ હોલ ફોલ તમે થોડા છૂટશો.
એ બબાઈ, કાયમી બપોરે હાર્યા, કાયમી બપોરે હાર્યા છે ને, બપોરે નીચેની છેડી માર ધીરે થઈને પણ માર મને તો કોક કોમે બીજા જાતા હશે ખેતર છે કે નહીં?
એ છોડી મેલા.
પણ કોઈ કોમ બીજું તો કરતા નહીં ના હોય ને આવો
અમને
થાપાઓ
ધંધો કઈ નહીં
છોડી
થાપાઓ.
શીખવાડ્યો.
મેલા. અમે કદી ને
આ હવે કંઢા છે ને
તમે તમને ખબર નહીં પડતી?
છોડા.
મેં તમને
અમન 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 છોડી મેલો.
થાપાયા છે વગે વગે થાપાયા છે એ બે.
અમને
ના
અમન
છોડી મેલા.
નહીં છોડવા જ નહીં.
હવે મારે છે ને
અમન હવે કદી નહીં આવે, કદી નહીં આવે, કદી નહીં આવે, કદી ના આવે, કદી.
તમે વાયને કાકાને પકડી લો, હારે આવો અને ડાયરેક્ટ જાવ છે ફરિયાદ કરવા.
ના ના ના, ના, ફરિયાદ
બધા એડા લઈ ગયા હતા,
ના માફ માફ કરો.
મત કરજો તમે. ફરિયાદ
અમે ને
બધા એક એડો રાખ્યો
તો
ફરિયાદ મત
નહીં હોય.
બોલા.
કરજો. અમે તમારી બાજુ પણ ના ના, હવે કદી નહીં આવે.
ફરિયાદ ફરિયાદ કરવી પડશે. તમે એમ નહીં, તમે કંઠા થઈને ચોરો તો પછી કોક નહીં હનો હાલો.
ના
ના, અમને હવે થોડી મેલા કુદે તમે કોક કહેતો બબાઈ.
હા તો કોઈ કોઈનો હાનો જાય ના, ફરિયાદ કરશે ને કોઈનો હાનો જાય ના.
અમે જ શું કહો હવે, મેં તો પાલ્યા જ હતા તમને.
હવે ફરિયાદ કરશે ને તારું તારે અકલ કરશે.
એ ના ના,
એમ નહીં
ના ના, ફરિયાદ
ફરિયાદ મત
બાબાઈ, આ તો તમને
મત કર.
કરો.
હાજી અન્ય હોય બતાડ્યા ન, તમને તો એવું થોત નહીં, તમને તો એવું થોત નહીં કે હારા પાકી રે હારા
એ તમે ફોન કર્યો ને એ જ સારું કર્યું આજ પકડાના.
અમને થોડી
બધા એડા લઈ ગયા છે.
હોવે હોવે
મેલા.
અમન છોડી મિલા, અમે હવે કદી નહીં આવે. અમે ઓય ઓય મજૂરી જાતા રહ્યા દાડી.
હા, અમે તમારે મોય હવે જીરું ને દવા આઈડિયા આવજો.
કાલ નક્કી આવશો?
નક્કી આવશે.
નક્કી આવજો. આ ફરિયાદ મત કરો.
ફરિયાદ
માફી માગો તો માફી માગો,
ઉભા રહો, બાબાઈ. બાબાઈ હવે જો તમે હવે ચોરી કજી નહીં કરો ને,
અમે માફી માંગા, અમે ફરિયાદ મત કરો.
ના
કદી નહીં કરો.
અને હવે દાડી મજૂરી જતા રહ્યો,
કજે
ઉવા દાડી મજૂરી.
માફી માગો, છોડી મેલો, હવે ચો જાય બાબાઈ?
અમન માફ કર દો.
વગે વગે માફી માગો,
અમન માફ કરજો.
વગે એક એક જણો માગો.
ઉભા રહો, બરોબર બાબાઈ, કાલ નક્કી મજૂરી તો આવવું પડશે હો.
તમે ઉભા રહો. ઓ આવો રા પેલા તમે ઓ
અમન માફ કરો.
તમે આ ગારો છે આ બાજુ આવજો રા.
આવજો રા.
આ સારા મામા ખુશ હોય છે અહીં.
તમે એવું કામ કરો છો કોઈ જ કે
અમન છોડી મેલો, અમે હવે કદી.
તમે
તમારા મોઢા હું આટલો ફેરો તો ફરિયાદ નહીં કરતો,
અમે હવે કજી નહીં આવો.
હા હા
ખાલી માફી માગો પછી હવે. અને જો હલકાર પકડે ને તો જ્યાં જેલમાં કમ્પ્લીટ હરિયા ગણતા
હા. ના ના ના, અમે માફી માંગા, અમન છોડી દો.
ના ના, હવે માફી હવે કોઈ માગવી નહીં બબાઈ.
થઈ જાય.
આ તો મજૂરી ચોઈ થા આવે, કાંઈ ચોરી કરી કરીને 2-2 હજાર રૂપિયા કમાતા હશે મને લાગે. એવું કેટલા કેટલા પૈસા આવે તમારે?
ઈ તો ને નહીં
સાચું બોલો,
બે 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 હજાર.
લાતા. ઈ તો અમે નતા છોડતા, અમે નતા છોડતા.
એ બધા એડા તો મારા જ જેવાના.
લઈ ગયા તા?
ના, આમ તો ફિલ્મ કા હું લાગે ને મત લાયા હતા કેતા ના.
ઓવે પેલો મોય જેલા
અલ્યા, તમારે ચો કહેવાનું હતું કે અમે 2-2 હજાર રૂપિયા લાવો છો?
જુઓ, હવે ચોરી ના કરતા.
હા.
અને મજૂરી કરવી પડે, ચોરીનું ના રે કહીએ અને આવી રીતના ના કરવરાય કે કેટલી આખી જિંદગી ચોરી કરવાની, ધંધો જ કરવો પડે કે.
હા.
અલ્યા, અરે મારો છે કેસ કરવાનું કહેતા હતા, સારું કર્યું બસી જાય, હવે કજી આબુ નહીં.
હવે છે ને કાલ તમે વહેલા જીરું ને બે જણા આવી જાજો, બરાબર?
હારું દાયડી જેટલી કડા
હારું ડાયરી.
પરસેવો પાડે ને તો કોક પાડો.
જીરું ને દાય ને એટલી કડા અમે આવશો.
મહેનત વગર કોઈ નહીં. ચોરીનું કેટલા દાડા, એક બે દાડા સોરવા જાવ પછી થોડુંક દાડીનું સોરવા જવરાય.
મહેનત વગર.
મહેનત કરવાનું નજરે આવે ઈજા અમને ખબર પડી ગઈ હવે.
તો પછી તો આટલા દાડા શું ખબર નથી પડતી આટલા દાડા.
હા, તો આટલા દાડા ચો ઊંઘાઈ ગયા હતા?
હવે નહીં આવે એમ તો કીધું તારે.
હા, તો હવે નહીં સોડાય અમે, બરાબર?
હા, અમે હવે કજી નહીં હવે બબઈ તમારે અમારી ભૂલ થઈ ગઈ
હા, એમ
ઉવે બાબા, અમારી
બસ કે.
હા, તો હવે છે ને તમે મજૂરી કરો, ધંધો કર્યા વગર કોઈ નહીં.
ભૂલ થઈ ગઈ.
અને હોય
સાચી વાત છે, અમને આધાર ખબર પડી.
જોડો તાર હવે તમારે જેવું કોણ થાય એમ તો છોડી મેચ્યા છે, પણ હવે મત આવી ચોરી મત કરજો. જોડો.
હારું.
બબાઈ
હા, તમે આ ફોન કર્યો એ સારું કર્યું.
ફોન તો કરવો પડે ને, અમારા પાડોશી તમે કરો યાર.
ગટરે હાથ કરો ભરો.
અને ઉતરી ગયા અને અમારા પાડોશી ના કહેવો તમે.
આ સુધરી જાય એમ. ઉવ્વ ઉવ્વ.
જો હવે તમારે અહીંથી એડા સોરણા તો નોમ કેનું અમારું આવે ને એટલે હવે તો સમજો હોય એટલે છે ને એવી રીતના કોઈ ચોરી કરતો હોય કોઈ બી તો આપણે કહેવું જ પડે કે ફોન કરી.
તમારે જેઠા પાડોશીનું પેલું નામ આવે. ના, પણ આ તો હવે ખોડ ભૂલી જાય, કોઈ દાડો ચોરી નહીં કરે.
હોય આ તો હાલ કીધું બરોબર સારું કહીને મારે જીરું પાકવા આવ્યું છે, હમણાં હાલ જીરું ના રાખો તો આવશે, કાયમી સોરવા આવતા હશે.
જીરું લઈ જો તારે. ના, હવે નહીં આડે ચોય.
ના, હવે નહીં આડે, કાલ તો વહેલા આવી જાય મજૂરી. લડો તાર હવે સારું.
આવજો હો.